ગામડાઓ માણસ ખેડો ખેત મજૂર રત્ન આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયં ભૂ આ કામ કરી રહ્યા ગોપાલ લડતી હતી ત્યારે જનતા સાથે દગો કરવા કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવાર ઉભો રાખ્યો અને જો એની સજાનું ફળ આજે મળી ગયું જનતા સાથે જે તલે કરે એને ઈશ્વર આપ નો કોંગ્રેસ ના પાત્ર ફાલ મળ્યું છે સમાચાર કયા તમે કેટલાક અમુક સરકારી માણસો એ ગિરીબ પટેલ ની દલાલી કરી છે ભરાય ધરાન દલાલી કરી છે હું જે જેવા અધિકારી છે તેને પટેલની દલાલી કરી છે એની જાહેર માં કહી દઉં છું કે ચૂંટણી ગરપાત હતો

મતોથી વિજય થયો છે ત્યારે વિસાવદર ની અંદર જ્યારે સરઘસ ચાલી રહ્યું હતું તે દરમિયાન ગોપાલ ઇટાલિયાએ જે ભાષણ કર્યું છે મિત્રો એક એક અધિકારીએ જે જે લોકોએ દલાલી કરી છે તેઓને સુધરી જવાનું ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે વિસાવદર જનતાને જનતાનું માફી માગવાનું કહ્યું છે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ ચાલો સાંભળીએ આ વિડીયોમાં મિત્રો આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરજો અને પછી આ વિડીયોમાં ચોક્કસથી જય ગોપાલ લખી અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે Yeah!

ઘર ના પૈસા ના લોકો ફટાકડા ઐતિહાસિક ક્રાંતિકારી નિર્ણય કર્યો છે ગુજરાત ના કરોડો લોકોની આશા ને મિત્રો જોયું ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે હજી પણ મિત્રો પૂરેપૂરો સાંભળો આ વિડીયો મિત્રો પૂરેપૂરો સાંભળવો ખૂબ જ જરૂરી છે કારણ કે આ ઉત્સાહ અને આ માહોલ આ જનમેદની સારા નેતાઓ અને સાચા નેતાઓના સરઘસમાં જોવા મળતી હોય છે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયા હજી પણ સાંભળો અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા જય ગોપાલ જય ગોપાલ

વિધાનસભા દોસ્તો માત્ર ધારાસભ્ય નો બનાવે આ તો મુખ્યમંત્રી બનાવવાળું અને જેને જીતાડો એને મુખ્યમંત્રી બનાવો એવા કોડકા માણસો અહંકાર છે અહંકાર માં અહંકાર માં ગરીબો અહંકારમાં ગરીબોના ભાજપ ને દેખાણા નહીબ ગરીબની પીડા દેખાય નહીં ખેડૂતની પીડા દેખાય નહીં देखा <laughs> મંત્રી માધન સુવિધા ના ઠેકાના નથી શિક્ષણ મંત્રી ને નો દેખાણું તમામ પણ લોકો ની નો દેખાની દોસ્તો હું તમને બતાવીને છું કે તમે તમારા મુદ્દા પર આડા હજાર કોશિશ કરી પણ તમે બધા ભેગા મળી ભાજપ ને રોયે દોસ્તો હું તમારો આભારી છું હું વિસાવદર અને ભેસાણ ની ઋણી છું જી વિશ્વા તમાર પર ઋણ દેવું મેવાલી સિંધીમા 10 વર્ષ 10 વર્ષ રાજનીતિ કે અંદર સંઘર્ષ કર્યો દોસ્તો તા ધરકો પોલીસ અમને મારવા ના ફટિયા પાયરો થઈ જલમાં ગયા પર હુમલા કર્યા મેં અપરાધ મારા મીડિયા એ ખરાબ પતાયું બધી જ વસ્તુને દિલ્હી ની અંદર ધરવી અમારી વેદનાનો એક આંસુડો પાડ્યા વગર જનતાની વેદનાના આંસુ ઉછવાનો કામ દસ વર્ષ હવે અમારી પીડાને મોટી નથી માની સમાજની જનતાની પીડા ઉપર કામ કર્યું ત્યારે હજારો માયોના હજારો દીકરીઓના હજારો ભાવતરના આશીર્વાદ આજ ભલે ભયા છે એ બદલ હું સૌનો આભાર રહી છું સાથીઓ આ હિસાબ દર વિધાનસભાની ચૂંટણી

હજી પણ મિત્રો વિડીયો અધૂરો છે ગોપાલ ઇટાલિયાનો વિડીયો જોયા સિવાય મોબાઈલ બંધ ના કરતા મિત્રો કારણ કે આ વિડીયોમાં હવે જ અધિકારીઓની જે વાત કરી છે ગોપાલ ઇટાલિયાએ તે અધિકારીઓને જે કીધું છે તે ખૂબ જ સાંભળવા જેવું છે મિત્રો વિસાવદરની જનતાની જે ખુમારી છે તે આ વિડીયોમાં જોવા મળી છે મિત્રો વિસાવદરની જનતાની માફી માગવાનું અધિકારીઓને કીધું છે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ અને કેવા અંદાજમાં કીધું છે મિત્રો જોઈ આવે શું કહ્યું છે કે કેકના ભાવના ખરીદી જેત્રમાં ફેલાયો એ ભ્રષ્ટાચાર કે સવારી મંડળીના અંદર ફેલાયો ભ્રષ્ટાચાર કે સૌની યોજનાનું પાણી કે આ વિસ્તારની સરકારી કચેરીઓમાં નાના માણસે જે ખાવા પડે છે એ ધક્કા તમારે હવે નથી ખાવાના ભૂમા વિદ્યા બે જવાબદારી મારી છે તમે એક વકીલને વાત આપો او وڪيل جي ۽ مانگندڙ جي તેરે ના કોળા આખી તેરેલા ચાંગલા માં જે તાકા પડી ને તાકા તાજે મને कोटि ચરણ સ્પર્શ કર્યો ઝૂકીને નમ્યો અને કીધું કે હે અમારા પાવતા અમને તાયા માં નવી હાલતા રે લી લેવું મારે ક્યાં કાંઈ કાઢ્યું જનતાને નથી આવો મારી સેવા હા ઉમરના 35 વર્ષના જુવા દોસ્તો હવે બોપાન ઇટાલિયનની સરકાર તૂટશે સરકારનો દેખરેનો ધમંડ તૂટશે અને દોસ્તો જે જે આ ચુકડીમાં આ ચુકડી ગોપાલ ઇટાલિયા નોતો લડતો એ તો ધીમી આ ચુકડી આ ચુકડી ગામડે ગામડે રેયો ગાણો માણસ કેળુ ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા જૂતી રહી રહે ઉમેદવાર 왔다 સૌ સ્વયંભૂ આ સુપ્રિય કામ કરીયા ગેલી ચુકડીમાં ગોપાલ જનતા જોડે લડતી જનતા સાથે આજે ગયું જનતા સાથે જે કરે ઈશ્વર માફ ન કરે દોસ્તો કોંગ્રેસ ના કેડા પાપ મુફાર મળી ગયું ભગવાનને સાથ દે સૌ બેસો એક દીવાત બે આ ચૂંટણીમાં કેટલા અમુક સરકારી હું જે જેવા અધિકારી છે તેણે ગિરિ પટેલની ધલાલી કરી છે એટલે જાહેર માં કહી દઉં છું કે ચૂંટણી ગોપાલ મોટો ચૂંટણી ઇશાવરની જનતા લડતી જનતાની સાથે ખોટું કર્યું છે ગેલી કગેરે વિસાવદરની જનતાની માફી માગી લેજો મેટર પછી આ એડવોકેટ ગોપાલ ઇટાલિયો ભરી જશે તો ધરપડી પીછો પકડ આવશું જેજેની કે ગોપાલ ગોપાલ દે

મિત્રો આ વિડીયો પૂરેપૂરો છેલ્લે સુધી જોયો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને કોમેન્ટમાં જય ગોપાલ લખવાનું ના ભૂલશો મિત્રો આ જ વિડિયો જોવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો દરેક ખેડૂત મિત્રો સુધી વિડીયો પહોંચાડો મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતોને લગતા જે જે ભાષણો હોય છે તેના હિતની વાત છે તે આ વિડીયોમાં ચોક્કસથી અમે તમને સંભળાવવા સુધી પહોંચાડીએ છીએ હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ